ભચાઉ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ ભચાઉના ભઠ્ઠા વિસ્તારમાં કિશોર સ્વાસ્થ્ય દિવસ તેમજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી. તેમજ તેની સાથે દાંતની તપાસ અર્થે કેમ્પનું આયોજન કરાયેલ. મેલેરિયા અટકાવવા માટે લોહીની તપાસ કરાવી, લોહીની તપાસમાં મેલેરિયાના જંતુ જણાય તો નેશનલ ડ્રગ પોલિસીમાં સૂચવ્યા મુજબ સારવાર લેવી. મેલેરિયા નિદાન તેમજ સારવાર તમામ સરકારી દવાખાનામાં નિઃશુલ્ક મળે છે. મેલેરિયાના મચ્છર ચોખ્ખા અને બંધિયાર પાણીમાં થતા હોય, મચ્છર ઉત્પત્તિ ના થાય તેટલા માટે ઘરના પાણી ભરાયેલા તમામ પાત્રો હવાચુસ્ત ઢાંકણથી બંધ રાખવા માટે તેમજ દર અઠવાડિયે એકવાર પાણીના પાત્રો ખાલી કરી ઘસીને સાફ કરીને ફરીથી ભરવા, ઘરની આસપાસ ખાડાઓમાં પાણી એકઠું થવા ન દેવું, ખાડા ખાબોચિયા માટીથી પૂરી દેવા, મચ્છરદાનીમાં સૂવું, ઘરના બારી બારણામાં નેટ રાખવી વગેરે માર્ગદર્શન આપવામાં આવેલ. સાથે મચ્છરના પોરા અને પોરા ભક્ષક માછલી નિદર્શન દ્વારા માહિતગાર કરેલ. સાથે ચેપી, બિનચેપી રોગ, કિશોર સ્વાસ્થ્ય, આરોગ્યની યોજનાઓ, લૂથી બચવાના ઉપાયો વગેરે સમજાવવામાં આવેલ. સાથે કિશોરીનું હિમોગ્લોબિન તપાસણી કેમ્પ રાખેલ, જેનું એચબી વધારે આવેલ તેમને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા.